નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 15/5/2025. ચોમાસાનો સમય જે છે દિવસે ને દિવસે નજીક આવી રહ્યો છે, એટલે અત્યારે ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર કરવાના જે છે એના ખેડૂતોની ઇન્ક્વાયરી છે કે ખેડૂતોની બિયારણની ખરીદી છે એ અત્યારે દિવસે ને દિવસે વેગ પકડી રહી છે એમ કહી શકાય. એટલે એકંદરે જોવા જઈએ તો કપાસનું વાવેતર ઘટશે, એની સામે મગફળીનું વાવેતર વધશે, તો એ સારી બાબત છે. એવું નથી કે ખેડૂત મિત્રોને બે પૈસાનો ફાયદો થાય એ તરફ જ વાવેતર કરવાનું હોય છે. એવું નથી કે ભાઈ નથી ફાયદો થતો અને સતત આપણે વાવેતર કરતા રહીએ તો એમાં ખેડૂતને વળતર મળે નહીં. મગફળીનું વાવેતર કરે છે, બરાબર છે, બે સિઝન આવે છે, શિયાળુ સિઝન થાય અને ચોમાસું સિઝન મગફળી થાય, એટલે વળતર બે સિઝનનું ભેગું કરીએ એટલે ખેડૂત મિત્રોને મળી રહે. એ સ્વાભાવિક સારી બાબત છે અને એ પ્રમાણે જ પ્રયાસો ખેડૂત મિત્રોને કરવાના થતા હોય છે. તો મિત્રો, વાત કરીએ અત્યારે મગફળીના બિયારણની ખરીદી ચાલુ થઈ ગઈ છે. ઘણા ગામડા લેવલેથી પણ વેચાણ ચાલુ થઈ ગયા છે કે પછી કોઈ નામ નથી હોતું કે એવી રીતે પણ ધોમ વેચાણ ચાલુ થઈ ગયા છે. તો મિત્રોને ખાલી એટલી વિનંતી છે કે ખરીદી કરવામાં ચોકસાઈ રાખજો, ખાસ ધ્યાન રાખજો. બિયારણ મોંઘા છે, સસ્તા નથી. પલાળેલા આવતા હોય એ તમે 20 કિલો જોખીને લઈ જશો, 8 દિવસ તમારા ઘરમાં સુકવજો, 18 કિલો થશે 20 વાળું, 2 કિલો તમારી પાણીની હવા ઉડી જશે. એટલે જે મુજબ આપણે આઈડી આવતા હોય, જે મુજબ યોગ્ય લાગતું હોય એ મુજબ ખરીદી કરજો. સારી કંપનીના આવતા હોય બિયારણ તો બી કંપનીના પણ તમે ખરીદી કરી શકો છો. એવું નથી કહેતો કે ભાઈ મારે વેચાણ કરવું છે એટલે હું તમને આગ્રહ એવો કરું કે કંપનીના જ લેજો, પણ કંપનીમાં ફાયદો એટલો થતો હોય મિત્રો કે સૂકું બિયારણ આવે, ભેજ રહિત આવે. કેમ કે એની અંદર પેકિંગ ત્યારે જ થાય કે બિયારણ દાણાની અંદરમાં ભેજ ન હોય તો બાચકું પેકિંગ તો જ થાય, બોક્સ પેકિંગ તો જ થાય, નહીંતર પેકિંગ થાય નહીં. જો પેકિંગ કર્યું હોય તો જર્મિનેશન ન આવે, ઉગાવો ન આવે, તો કંપની ફોલ્ટમાં આવે તો કંપનીની જવાબદારી આવે. એટલે કંપની ભેજવાળું બિયારણ પેકિંગ કરે નહીં, એટલે એ એક ખાસ વસ્તુ છે. બીજો ફાયદો એવો થાય કે એની અંદર મિક્સિંગ ન હોય. શું કામ એને કે કંપનીને ખબર છે કે એને કઈ વેરાયટી કે કેવી જગ્યાએથી ખરીદી કરી છે. આડેધડ તો એ કઈ માર્કેટ યાર્ડમાંથી લઈ અને પેકિંગ કરીને તો નથી મોકલવાના. એને પ્લોટિંગ કરેલા હોય છે, સારી મગફળી સારી ક્વોલિટીની હોય છે, મિક્સિંગ ન હોય, ઝીણો દાણો અલગ કાઢેલો હોય કે એકદમ સુપર ક્વોલિટી તૈયાર કરી અને જે છે બિયારણ પેકિંગ થતું હોય છે. તો સ્વાભાવિક છે 100-200 રૂપિયા કે 300 રૂપિયા સુધીનો ભાવફેર હોઈ શકે, કેમ કે એની અંદર વેસ્ટેજ માલ જાજો નીકળી જાય, ફાયદો નીકળી જાય, ઝીણો દાણો નીકળી જાય છે મિત્રો. એટલે આ બધું અલગ પડી જતું હોય છે, એટલે એને કોસ્ટિંગ જે છે ભાવ એને જ ખુદ ઊંચા પડે તો કંપનીવાળા 50-100 રૂપિયા તો એક મણે સ્વાભાવિક છે કમાવાના જ છે.
તમને યોગ્ય લાગે એવી રીતે ખરીદી કરજો. કંપનીના બિયારણ બધાય આવી ગયા છે, બધાયના ભાવ આવી ગયા છે. આપણે વિડીયોમાં બધાયના ભાવ ન બોલી શકીએ, પણ તમારે જે કોઈ વેરાયટીના ભાવ જાણવા હોય, જે કોઈ કંપનીના, કેમ કે કંપની વાઇઝ 50થી 100 રૂપિયા ભાવફેર હોય છે. બીટી 32નો અમુક કંપનીના 2300 રૂપિયા છે, અમુકના 2350 છે, અમુકના 2400 છે. એટલે સાપેક્ષમાં 50-100 રૂપિયાનો ગાળા ડિફરન્સ રહેતો હોય કંપની મુજબ. તો આવી રીતે બધી વેરાયટીના જે છે ભાવ આવી ગયા છે. બધી વેરાયટીનો ધીમે ધીમે માલ આવવાનું શરૂઆત થઈ ગયું છે. આપણે જે અનોખી વેરાયટીની વાત કરતા હતા શ્રીનાથ સીડની, એ લગભગ શનિવારે એનો માલ આવી રહ્યો છે. આપણે 17-18 તારીખની વાત કરતા હતા, તો શનિ અથવા રવિવારે એનો માલ આવી જશે, એટલે સોમવારથી આપણે એનું વેચાણ ચાલુ કરી દેવાનું છે. તો જે કોઈ મિત્રોએ નોંધણી કરાવી છે તો એ સોમવારથી મને રિપીટ કરાવશો. જો કે મારા તરફથી ફોન તો આવી જ જશે ચોક્કસ, પણ છતાં પણ જો રહી જતા હોય કોઈ તો સોમવારે તમારે અનોખી વેરાયટી માટે ફોન કરી દેવાનો છે. જરૂરિયાત છે મુજબ મંગાવી લેવાની છે, જેથી કરીને તમને યોગ્ય બિયારણ સમયસર મળતું રહે, મળી જાય અને તમારે વાવણી કરવાનો સમય આવે ત્યારે સીધું એને બીજનો પટ આપી, દવાનો પટ આપી અને સીધું વાવેતર કરવાનું થઈ જાય છે. એટલે ખેડૂત મિત્રો ખાસ કાળજી રાખજો. આમાં શું છે કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક સલાહકાર ઓછા થઈ ગયા છે. હું એવું નથી કહેતો કે ભાઈ હું તમને ખાલી માહિતી જ આપું છું, હું અહીં વેચાણ કરવા જ બેઠો છું, એવું નથી, ખાલી માહિતી કેન્દ્ર જ મારું છે, વેચાણ જ કરી છે. પણ એક ખેડૂતની વેદના છે કે ખેડૂતની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આપણે વેચાણ કરીએ છીએ. આડેધડ હું કાંઈ વેચાણ કરતો નથી. મને યોગ્ય લાગે, સારી કંપની છે, ફરિયાદ નથી આવતી અથવા ફરિયાદ આવી છે તો સાંભળે છે, ખેડૂતને જવાબ આપે છે, એનું વળતર આપે છે, આવી કંપનીનો આપણે તો વેપાર કરીએ છીએ. આડેધડ આપણે વેપાર કરતા નથી, ખેડૂતના હિતમાં વેપાર કરીએ છીએ. ખેડૂત લક્ષી, જે ખેડૂતને ફાયદો થતો હોય આવી માહિતી આપીએ છીએ. આવો ખેડૂતને ઓછો ખર્ચ થાય આવો બધો અનુરૂપ આપણે જે વિડીયો દ્વારા ચોક્કસથી બધી માહિતી આપતા હોય છે. પછી બિયારણ હોય, ખાતર હોય, દવા હોય, ફૂગનાશક હોય કે XYZ, એની અંદર આપણે કોઈ કંપનીની જાહેરાત માટે વિડીયા બનાવતા નથી કે ખાલી મારા સ્વાર્થ માટે હું વિડીયા બનાવતો નથી. હા, સારી વસ્તુ છે, સાચી વસ્તુ છે, સચોટ તમને એનો ફાયદો થાય એમ છે, એનું રિઝલ્ટ મળે છે, એની તમને હું માહિતી આપું છું. અને એમાં જે મને કંપની તરફથી કમિશન મળવાનું છે એ તો મને મળવાનું છે. એ તો હું સારી વસ્તુ વેચું તોય ભલે અને નબળી વેચું, ખરાબ વેચું તો એમાં એ જે મને કમાણી થવાની છે તો થવાની છે. તો સારી વસ્તુ વેચીને ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય, ખેડૂત ઊંધા રસ્તે ચડે નહીં, ખોટા ખર્ચે ચડે નહીં, આવી માહિતી આપીને આવો માલ વેચવાનો એક મારો આગ્રહ છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે ભરોસામાં વધારે પડતું આવી અને બિયારણની ખરીદી કરવામાં ખાસ કાળજી રાખજો. અત્યારે ખાતરમાં પણ આવી પોઝિશન જોવા મળી રહી છે. ખાતરમાં પણ જે આવે એ માણસો લઈ અને રિક્ષા ભરીને, ટેમ્પા ભરીને સીધા લઈ જ જાય છે, 20 થેલી આ લીધું, 10 થેલી આ લીધું. પણ તમારે જે પ્રકારના પાકનું વાવેતર કરવાનું છે એ પાકમાં કયા ખાતરની જરૂર છે, આ મુજબ તમે ચોક્કસથી ખાતરની પણ ખરીદી કરો. બીજ માવજત પટ મારવો ખૂબ જરૂરી છે. હું નથી કહેતો કે ભાઈ મારે વેચવું છે કે મારે તમને ખોટા ખર્ચ કરાવવા છે, પણ પાછળથી હું તમને યાદ કરાવીશ કે પટ નથી માર્યો અને પરિસ્થિતિ સર્જાણી છે પછી પાછળથી કેટલો ખર્ચ થાય છે છતાં એ રિકવર થતું નથી, છોડવા જેટલા વયા જાય છે. એ તમારા વાવેતરનો આંકડા ઘટે છે. તમે 10 વીઘાનું વાવેતર કર્યું છે, તમારામાં 5% છોડવા વયા ગયા, તમારું વાવેતર 9.5 વીઘાનું થઈ ગયું. 10% છોડવા વયા ગયા, તમારું વાવેતર 9 વીઘાનું થઈ ગયું. ઉત્પાદન તમારે 9 વીઘાનું જ ગણીને હાલવાનું, વાવેતર ભલે તમે 10 વીઘાનું કર્યું. તો આ પરિસ્થિતિ ન સર્જાય એટલે આપણે ખેડૂતોને સાચી અને સચોટ માહિતી આપીએ છીએ. આમાંય ઓપ્શન દઈએ છીએ કે 5 પ્રકારની તમને આપણે ફૂગનાશકો બતાવીએ છીએ. તમારા નજીકના સેન્ટરમાં મળતો હોય વાપરો, પણ સારી વસ્તુ વાપરો. પછી આમાં તમે આનાથી બારે જે તમે કંઈક વિચારતા હોય કે આનાથી બારે બીજું કંઈક સસ્તું ગોતીને મારવા માંગતા હોય તો આના કરતાં ન મારવું સારું. એક વસ્તુ ખોટો ખર્ચ તમે ન કરો તો સારું, કેમ કે આ સારી વસ્તુ અત્યારે માર્કેટમાં હાલતી હોય, રિઝલ્ટ એના મળેલા હોય, એના રિવ્યુ હોય, ખેડૂતોએ વાપરેલું હોય, આવા અનુભવથી જ આપણે વેચાણ કરીએ છીએ. તો ઘણી બધી વસ્તુને આપણે ભલામણ કરીએ છીએ. બાયરનું એવરગોલ છે, ગોચો છે, આપણે સહારા ઇન્ટરનેશનલનું બીજકોટ છે, તો સિસ્ટીવા છે, આ બધી પ્રકારની દવાઈઓની વિટાવેક્સ છે, ભલામણ કરીએ છીએ. સારી કંપનીના એફએસ છે, આપણે સલ્ફર મિલનો આવે છે 30% એફએસ. તો આ બધી વસ્તુ સારી જ આવે છે, એટલે સારી વસ્તુની આપણે ભલામણ કરીએ છીએ તો રિઝલ્ટ ચોક્કસથી સારા મળવાના છે મિત્રો. તો ખેડૂતો ક્યાંય છેતરાય નહીં, આવી કાળજી રાખજો. ન સમજાય તો મને પૂછી લેવાનું છે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો મેળવી લેવાનું છે. એવું નથી કે મારી પાસે જ મળશે, મારી પાસે જ લેવા આવવું પડશે, આવું ફરજિયાત કાંઈ નથી. તમને હું સલાહ આપીશ, તમને ક્યાંય ન સમજાય તો મને ફોન કરી શકો છો કે ભાઈ મારે આ વસ્તુની જરૂરત છે, મને આ નથી સમજાતું, હું તમને ચોક્કસથી માહિતી આપીશ. ન મળે ક્યાંય તો ચોક્કસથી તમે કુરિયર દ્વારા મંગાવી શકો છો, રૂબરૂ પણ આપણી મુલાકાત લઈ શકો છો. ઘણા બધા મિત્રો આપણી રૂબરૂ મુલાકાત લઈ ગયા છે, તો એને સંતોષકારક જવાબ મળ્યો છે, સંતોષકારક માલ મળ્યો છે. પછી બિયારણ હોય, દવા હોય, ખાતર હોય કે ફૂગનાશક, કોઈ પણ વસ્તુ આપણે ખાતરીબંધ વસ્તુ વેચીએ છીએ અને અનુભવથી વેચીએ છીએ. આડેધડ હું કાંઈ વેચાણ કરતો નથી. મારી પાસે નહીં હોય તો હું ના પાડી દઈશ કે ભાઈ એ વસ્તુ મારી પાસે નથી, તમે જે માંગો છો બધી વસ્તુ મારી પાસે હાજર નથી પણ હોવાની, પણ મને એનો ખ્યાલ નથી, મને એનો અનુભવ નથી, તો હું એની તમને માહિતી આપીશ નહીં, એની તમને જાહેરાત કરીશ નહીં. કેમ કે આમાં કપાસની પણ એટલી બધી વેરાયટી આવતી હોય કે અલગ અલગ એરિયામાં અલગ અલગ આમ ચાલે કે ભાઈ આ વસ્તુ આવી ગઈ તો અમુક આપણા એરિયામાં નથી હાલતી અથવા આપણે એનો અનુભવ જ નથી, તો એની આપણે માહિતી આપી શકીએ નહીં મિત્રો. તો આપણે જે વેરાયટી જોઈ હોય છે, જેનો અનુભવ હોય છે, એની વધારે ભલામણ કરતા હોઈએ છીએ. આ અનોખી વેરાયટી જે છે શ્રીનાથ સીડનું અનોખી વેરાયટી, આનું સેમ્પલ આપણી પાસે આવી ગયું છે, એટલે લગભગ શનિવારે તો રવિવારે સુધીમાં માલ આવી જશે. તો દાણાની ક્વોલિટી કોઈને જોવી હોય તો આપણી દુકાને રૂબરૂ જે છે સેમ્પલ આપણી પાસે જોઈ શકે છે કે કઈ પ્રકારના દાણા છે, કઈ પ્રકારની વેરાયટી છે. તો શ્રીનાથનું અનોખીનું સેમ્પલ આપણી પાસે અત્યારે હાજર જ છે. આપણે ગ્રુપમાં પણ આનો ફોટો મોકલી દીધો છે કે દાણાની ક્વોલિટી આ છે અને વેરાયટી આ છે, બરાબર છે. હજી કોઈ આપણા ગ્રુપમાં ન જોડાયા હોય તો મને વોટ્સએપમાં હાઈનો મેસેજ કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષીની નવી નવી માહિતી, નવા બિયારણ ફોટો દ્વારા હું તમને ગ્રુપમાં દરરોજે દરરોજ મોકલતો રહીશ, બરાબર છે? અને બીજી ખાસ વિનંતી કે જે કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે તો એને બીજા ગ્રુપમાં શેર કરજો, બીજા ખેડૂત મિત્રોને સલાહ આપજો. ભલામણ કરવાની છે, આપણે બીજું કાંઈ નવીન નથી કરવાનું, જેથી કરીને ખેડૂતને ખર્ચ ઘટે અને ઉત્પાદન સારું વધારે કેમ આવે, આવા મુદ્દાથી આપણે ચોક્કસથી આખું વર્ષ દરમિયાન વિડીયો બનાવવાના છીએ. એટલે સાચી અને સચોટ માહિતી હશે તો તમે જ્યાં પણથી ખરીદી કરો છો, ગમે તે જગ્યાએથી, તમને ખરીદી કરવામાં ખ્યાલ આવશે કે ભાઈ આપણે હવે આ સમયે શું ખરીદી કરવી. આપણે જે પ્રકારે વાતાવરણ બદલશે, જે પ્રકારે રોગ આવશે, એ પ્રમાણે જ આપણે બધી માહિતી આપશું. પછી ડુંગળી હોય, કપાસ હોય, મરચી હોય છે, મગફળી હોય છે, આ બધા જ પાકના વિડીયો દ્વારા આપણે આખા સિઝન દરમિયાન માહિતી આપવાના છીએ. તો આપણી ચેનલમાં જોડાઈ રહેજો, ગ્રુપમાં વધારે પડતું શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને મિત્રો ખેડૂતલક્ષી માહિતી હું તમારા સુધી પહોંચાડી શકું. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય, 9924542050 આ મારો મોબાઈલ નંબર છે. કપાસની બધી વેરાયટી આપણી પાસે હાજર છે, તો એનો પણ તમે કુરિયર દ્વારા મંગાવી શકો છો. કુરિયરનો એક પણ રૂપિયાનો ચાર્જ આપણે લેતા નથી. બધું જે છે પાકા બિલથી આપણે વેચાણ કરીએ છીએ. તો ખેડૂત મિત્રોને વિના સંકોચે નજીકના સેન્ટરમાં મળી રહે તો ખરીદી કરી લેવાની છે, ન મળે તો આવી જવાનું છે આપણી દુકાન ઉપર, અથવા ફોન કરી અને કુરિયરમાં પણ તમે ચોક્કસથી મગાવી શકો છો. બસ રજા આપશો મને. જય જવાન, જય કિસાન.